હેલો મિત્રો, કેમ છો? મજામાં જઈશું. આજે આપણે આવી ગયા છીએ પાણી વાળા. એટલે આ ચણામાં પાણી ચાલુ છે, આવું પાણી ચાલુ છે. આપણે એમ થાય લાવીને થોડોક વ્લોગ બનાવી નાખવી. કેટલા દિવસથી આ વ્લોગ નથી બનાવ્યો. તો આપણે ચણામાં ત્રીજું પાણી છે, તો ફૂલ આવવા માંડ્યા એટલે આપણે પાણી ચાલુ કરી દીધું. ખાતર નાખીને જુઓ, ખાતર નાખી દીધું છે આખામાં. ઝાડમાં પાણી પાઈ દીધું. ઝાડમાં કાલે પાણી પાઈને આપણે બધું કરી નાખ્યું. આજે આપણે પાવાનું છે. કાલમાં આપણે ખાતર નાખી દીધું શેણામાં અને આજ પાવાના. અને આ કાલમાં સલું ખાતર નાખતો હતો ને પાણી પતો જતો હતો. હાલ ટાઈમ વધ્યો એટલે આપણે આમાં ખાતર નાખી દીધું. આવું આવી જાય, ધીરે ધીરે પાણી હાલે છે. ત્રીજું પાણ છે એટલે બેલી બેલી બધું હાકેલું છે એટલે વાર લાગે. જો હવે શેણામાં ફાલ બેસવા મળશે. આવા શેણા છે, તમારે કેવા છે કોમેન્ટ કરજો ખેડૂત ભાઈ. આપણી વાડી છે. આપણે અહીંયા એન્ડ કરવી છે વ્લોગનો. ઝીણો ઝીણો આમ તો વ્લોગ બનાવીએ આપણે. કેવું સપોર્ટ મળે તમારો.